અંકલેશ્વર બોરવાડા આદિવાસી સ્મશાનમાં સફાઈ અભિયાન યોજાયું હતું સમાજના જાગૃત યુવાનો વર્ષો જૂના સ્મશાનમાં રહેલી ગંદકી પંચાયતે દૂર બોરભાઠા પંચાયતમાં રજૂઆત કરી હતી ગણતરીના સમયમાં પંચાયત સફાઈ શરૂ કરતા સમાજ દ્વારા આભાર વ્યક્ત કરાયો હતો અંકલેશ્વર શહેરને અડીને આવેલા બોરભાઠા ગામની સીમમાં આવેલા આદિવાસી સમાજનું બરસો જૂનું સ્મશાન આવેલું હતું ત્યાં ખૂબ જ કચરો અને ગટરનું ગંદુ પાણી આવતું હતું જે અંગે અંકલેશ્વર આદિવાસી સમાજના વિનય વસાવા હરેશ વસાવા સમીર વસાવા ચિરાગ વસાવા અને સમાજના જાગૃત આગેવાનો દ્વારા બોરભાઠા ગ્રામ પંચાયત અને સોમાભાઈને રજૂઆત કરતા તાત્કાલિક અસરથી ગટરનું ગંદુ પાણી સ્મશાનમાં આવતું બંધ કર્યું અને સાફ સફાઈનું કામ ચાલુ કરાવ્યું હતું સમાજના જાગૃત યુવાનો દ્વારા બોરભાઠા ગ્રામ પંચાયત અને સોમાભાઈ નો આભાર માન્યો હતો અને આનું કામ લેવામાં આવ્યું અને આને સારી રીતના સફાઈ કરવામાં આવે અને સમાજમાં એવા કોઈક જે દફન કરતા હોય એ લોકોના માટે અહીંયા સુવિધાઓ ઉપલબ્ધ થાય એના માટે અમે લોકોએ ગ્રામ પંચાયત બોરભાઠા નવા બોરભાઠા ગ્રામ પંચાયત તથા સોમભાઈનો અમે સંપર્ક કરતા એમના સહયોગથી આજે આખું સ્મશાનને ખૂબ જ સારી રીતના સાફ સફાઈ કરવામાં આવી છે અને અને આવી આવી કોઈ દફન વિધિ બી કરવાની હોય તો એના માટેની જગ્યા પણ સારી ખોલી છે હું સમાજના યુવાનોને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને સાથે સાથે બોરભાટા ગામ પંચાયત અને સોમભાઈનો પણ આભાર વ્યક્ત કરું છું જેમને આટલી મોટી સહ સહકાર આપીને આ સ્મશાનને સાફ સફાઈ કરવામાં અમને મદદરૂપ કરી સમાજના હજુ પણ એવા લોકો જે લોકો એ દફનવિધિ કરતા હોય તેમના માટે અહીંયા સારી એવી જગ્યા કરવામાં આવી છે તો એવી કોઈ પણ જરૂરિયાત હોય તો અહીંયા સંપર્ક કરી અને અહીંયા દફનવિધિ કરી શકે છે